સુરતમાં ધોરણ 8ની વિદ્યાર્થિનીનો આપઘાત, ફી ન ભરી શકતા શાળા સંચાલકોએ 2 દિવસ કરી હતી હેરાન. સુરતમાં આપઘાતના બનાવો વધી રહ્યા છે, ત્યારે ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ હતી. ગોડાદરા વિસ્તારમાં વિદ્યાર્થિની દ્વારા ગળે ફાંસો ખાઈને આપઘાત કરવામાં આવ્યો હતો. ગોડાદરા વિસ્તાર રહેતી અને આદર્શ પબ્લિક શાળામાં અભ્યાસ કરતી હતી. ફી નહીં ભરવાને લઈને વિદ્યાર્થીની 2 દિવસ શાળા સંચાલકોએ ટોયલેટ પાસે ઊભી રાખી હતી. ધોરણ 8 અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે અનેક વખત ખરાબ વ્યવહાર પર દબાણ કરતા હતા. આખરે વિદ્યાર્થીનીએ આપઘાત કરી લીધો હતો. વિદ્યાર્થીનીના આપઘાતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો. આ મામલે વડોદરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે શાળાના કારણે તેમને પોતાની વહાલી દીકરીને ગુમાવવી પડી છે.
જી, તમારું નામ?
રાજુલાલ ગોપીલાલ ખટીક.
શું ઘટના બની?
ઘટનામાં એવું છે કે બેબીમાં એક્ઝામ નહીં આપવા દીધી હતી મારી બેબીને. એને બહાર ઊભી રાખી ક્લાસમાં અને ઘરે આવીને રડતી હતી. એ પછી અમે ફોન કર્યો સરને. મેં કીધું છોકરીને હું કામ ફીસ બાકી હતી એની, મેં કીધું આવતા મહિને ભરી દેવા હું. તો પછી એને સ્કૂલ મોકલવાની તો એ સ્કૂલ જતી નથી હતી. એ કે મારે સ્કૂલ જવું નથી કે. પછી ત્યાર પછી એક દિવસ ગઈ હતી સ્કૂલ, પાછી પાછી 4-5 દિવસ ગઈ નથી. તો રાતે એને 6, 6:30 વાગે આવું કરી દીધું. અમે બધા જો કામ પર હતા.
હવે તમારી શું માંગ છે?
મારી એ જ માંગ છે કે બીજી ડિગ્રી હાથે આવું નહીં થાય, પેરેન્ટ્સ સાથે આવું, અને બીજી કોઈની બેટી એમના હાથમાંથી નહીં જાય બસ. સ્કૂલના આદર્શ પબ્લિક સ્કૂલ, ગોડાદરા.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.